Never really know what's going on.
જેટલું થઈ જાય પાછું.
Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો ઘણા ટાઈમ પછી આપણો બ્લોગ આવ્યો છે અને અત્યારે અમે જઈએ છીએ aabhapara, જે ભાણવડથી થોડેક દૂર આવેલું છે. એક ડુંગર છે ત્યાં tracking કરવા માટે. અને અહીંયાથી લગભગ ઉપર ચડતા ત્રણ કલાક જેવો અંદાજિત સમય લાગે છે. અને હારે જો આ બધા વિજયના બધા સ્ટાફના લોકો અને ફેમિલી અને બધા હારે જ છે. તો બધા મજાક મસ્તી કરતાં કરતાં જઈએ છીએ અત્યારે. અને થોડોક રસ્તો અઘરો છે, કેમ કે એકદમ સાંકડી કેડી છે અને પથરાળ રસ્તો છે, પણ હારે છે બધાય તો વાંધો નહીં આવે, કેમ ચડાઈ જશે કંઈ ખબર નહીં પડે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરતા જાજો.
થાકી ગઈ?
ઉપર લે, લે ઉપર લે. હા, પહાડી તું હે.
થાક્યો તું? ગરમી થઈ ગઈ તને?
ઈ ખાલી ગમરી ગરમી થઈ, તડકાની થાકી ન ગયો લે.
ખાલી ગમરી જ થઈ.
ખાલી ગરમી થઈ, થાકી ગમરી તમને થઈ ગઈ છે.
ગમરી અમને થઈ ગઈ ભાઈ. જીયાન બહુ ગમરી છે,
ગમી ગઈ. ગમરી.
ગમરી છે ને બહુ.
વાહ હે,
એક ઘોડા આવ્યો,
હાલો ભાઈ, બંગલા બનાવવા મને.
હું આવ્યો
પેલી ઘોડી આવી.
હાલો બંગલા બનાવવા બનાવો.
પેલી ઘોડી, પછી અહીંથી શું આવશે?
હવે આપણે હે ને ઘોડીનો
અહીંયા અહીં જમણવાર યોજી દેવાનો તો
નહીં, ઘોડી જેવું બીજું પ્રાણી છે ને એવું થવાનું છે.
એ રીતે ડૂબી ગઈ.
પછી આવી છે સફેદ પ્રાણી કયો છે ઘોડી જેવું,
ગધેડું.
એ રીતે હારવાનો છે સામાન. હવે
શાહરુખ ખાન વાળો છે.
પવન આવ્યો હોય તારું હોય તો આ જીયા ભેંસ ઉપર બેન ફરવું હોય તો દસ હજાર રૂપિયા છે. હોળી છે તળાવમાં, હોળી ન હોય તો પછી આમ ફરવાનું.
આ બધાય ડુંગર માંથી ભેગું થાય ને સ્ટોક થઈ જાય.
કઈ આનું પૌરાણિક મહત્વ હોય તો કઈ.
બધા પદ્માસનમાં બેસી જવાનું. આનું નામ ભૂલાઈ ગયું, કંઈક નામે હતું. ક્યાં બર્તન વાળો ભીં દોવે હોય તો
દૂધે અહીંયા છે, એ લઈ આવવાની જરૂર નથી.
તાજું દૂધ, તાજું દૂધ હો ભાઈ.
જોજી વજન એટલું લઈને જાય ને તમારે હાલા હાલા.
આટલામાં થાકી ગયો.
હા તો કાયમ આવો તો કાયમ લઈ આવી.
અહીંયા તો રમી લે કાયમ બી આવશે. તો કહું રમે રસોઈ તો આપણે કઈ લાવવાની ને કઈ ઉપાધિ નહીં. જો હમણાં ડૂબકી મારજો ને એક આમ કરીને આમ કરી આવી ગઈ છે, પાછું લઈ લો ને કે ન્યા જઈને અમારે તો રસોઈ જ કરવાની.
ભેહું નાઈ જોવાનું.
હવે આપણે ખાઈને વહી જવાનું છે.
હા જોઈ લીધું. આ ભેહું નાઈ
ના ના જોયું, અમને જવા દો.
તો હાલો ટિફિન ખોલીએ હવે, તો કઈક વજન ઓછો થાય સાહેબ.
જો ભીહું અહીંયા આવે, અમને જવા દો. અહીંયા લગી આવી જઈએ. ભીહું અહીં લગી આવી જાય ને ત્યારે અમે જાવ.
આ સડવું હોય
આમાં આમાં યાર દર્શન કરવા જવું હોય તો અહીંથી તરતું તરતું જવું પડે.
ભીહું પછી તરી નાખતા.
આમાં બીજું કઈ વાત નથી. આપણે સડવું વહેમું નથી લાગતું, વજન વહેમું. આ ઓલી ઓલો લારીમાં વાહે વધારે ભરાઈ જાય ટ્રેક્ટર અત્યારે થઈ જાય એના જેવું થઈ ગયું છે આ બધું.
ભીહું તો જો અહીંયા લગી આવી ગઈ.
આમ આગળ ચડીએ ને તો ઉલાર થાય વાહે.
આ રાયણ એમ
હું પાડીશ.
ધીમે ધીમે હમણાં જાજ નથી હાલો.
આને પહેરવા
જાજુ નથી પપ્પા, જાજુ નથી, જાજુ નથી ગઈ.
પાંચ મિનિટ, પાંચ જ મિનિટ. મોરો ખાતા ખાતા જવાનું છે.
આમાં બધું જોતું જવાનું, મજા કરતું જવાનું ઈ જ છે.
આ કેળાની મજા છે ઈ જ છે, ત્યાં કઈ નથી.
બાકી મેં તો પછી
ત્યાં પછી ખુલ્લો પટ જ છે,
એ પણ ત્યાં જા. એક જ
ઓલો જીયાન જોઈ લે. જીયાન તો બધા પેલા
ભાદરા આવશે ને
રસ્તો થઈ રહ્યો લાગે.
આમાં ખબર પડી જાય કે કઈ ગાડીનું એન્જિન કેવું છે, કોને રિપેરિંગની જરૂર છે.
હા, એ
પેલા મોરા નો લઈ આવ્યા તમે.
સિંહના મોરા.
હા હાલે તો કે આપણે આમ નીચે જોઈજો એટલે જો કેવું મસ્ત લાગે. કેટલા ઊંચે આપણે પૂગી ગયા જો.
ઓલું આશાપુરા દેખાતું
વાહ, આશાપુરા દેખાયો.
એ જોઈ રહ્યો આશાપુરા.
સાહેબ, લઈ લ્યો, ઉતારી લો ત્યાંથી.
વાહ,
તો તો ત્યાંથી આમ ઉતરવાના આવતું છે ને ભાઈ, તો ત્યાંથી ઉતરવું પડતું છે ને.
એ હજી ઊંચું છે હો.
આશાપુરા જઈએ તો
અહીંથી આમ નહીં, આમ જવામાં બહુ અઘરું પડતું લાગે હો અહીંથી.
મમ્મી, ગરમા ગરમ શીરો.
અહીંથી દેખાય.
મમ્મી આવા.
એ બધા ઓલા જે હાયલા છે ને ગરબા કરવાની શીખો, મેં કીધું આ હું હોય છે. અરે અરે, એક પાંચ એ અહીંથી જો આપણે કેટલા ઊંચા આવી ગયા.
હવે થાકે નહીં.
મંદિર ઉપર મંદિર થાય ને ન્યા લગીને આપણે હીએ ભાઈ.
હા બીજા થાકે નહીં પાસ. કોણ થાકી થાકી ગયો?
કોઈ નહીં થાકે, બધાય પાસ.
હું થાકી ગયો તો શું કરવાનું સાહેબ?
રિસ્ટ્રિક્શન તો
આપણે કૃપા ગુણ જોઈએ હો.
ચડાવો પાસ.
ગ્રેસિંગ કરી દેજો.
હવે નથી ને આપણે એટલા જ હતા ને.
બસ હવે એટલા જ છે. કેટલાક
આપણે ઠેલાનું બહુ આમ વજન લાગ્યો નહીં. નહીં, મારે એમ થતું હતું કે આ તો કેમ લઈને જાઉં.
બે ખંભે આવી જાય ને એટલે વાંધો ના આવે.
હવે બધા એક લાઈનમાં દેખાયો.
અહીંથી જવો મજા આવે એવું તો પછી.
એટલે આપણે ઉપર જવાનું છે હજી. હેઠું તો બહુ વાર છે હજી.
હા, આ તો આપણે માહીની વારું રમાડે છે આ સાહેબ
બસ એમાં પાણી પીવું.
કે બસ આવી ગયું, બસ આવી ગયું.
હવે તો આવી ગયું. જો ઓલો પાણો દેખાય.
માહીને કહ્યું ને સાહેબ એમ કે બસ આવી ગયો, અઠાણું છે, અઠાણું છે.
પગથિયા ને ટકાવારી.
અઠાણું ના ચાર ગણા થઈ ગયા. કામ આહી અઠાણું ના ચાર ગણા થઈ ગયા.
પાણી મીઠું લાગે કે મારી?
પાણી
તો આપણે અહીં છે રાણ પર મૂકી જાય તો આ ઉતરીએ એટલે સીધું રાણ.
હવે મજા આવે એવું છે.
કેટલા પાણા ચોખ્ખા થઈ ગયા જો.
કોણ થઈ ક્યાં આપણે થાય કે રમીલા બેન? હા, લે બોલો, કારણ વગર આપણે બે બેન બેન બદનામ કરી દીધા, બોલો.
કોઈને કમાઈ જાય ને. હા,
હા, આ તો અમને એમ છે કે તમને કંઈક થોડુંક પવન આવે તો મજા આવે. હા,
વહેલા મૂકી દે તો શું મજા આવે.
આ તો આપને થાય કે આવું એવું માની લે. હાલો હાલો, બાકી જવું હોય તો
એ ઓળી દે.
હાલો, તમે કહેતા હોય તો બેસી જાય, એમ કહેવાય.
શીરો કોને ખાવો?
ક્યાં શીરો?
અહીંયા બનેરિયો બનેરિયો.
અરે પણ મજામાં
અમને લઈ લીધા તમે.
તમને હો.
સાહેબ અહીંયા આવ્યું હો હવે.
કયું ખડખડ? હાલો હાલો તો તો
ખાવા હે નહીં પાસે. બહુત બઢિયા વાલા હે.
હા હા, ચરણામૃત.
મીઠું એકદમ હો.
શરબતની નદી લાગે આ તો.
હા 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 હા, ફોટા ફોટા પાડી લ્યો, ફોટા પાડી લ્યો. એ ફોટો શૂટ.
આ બહુ ટેકો ન દેતા રમીલા બેન.
ઝાડવા હોય તો જાય નહીં, ઝાડવું પડે નહીં ક્યાં.
તો તમને જાણવાની ઉપાધિ છે.
હાલો સાહેબ હાલો.
બેગ આપતા જાજો.
અરે હાલો હાલો. અરે રમીલા બેન જો ન્યા.
બેન એકલા ગયા, તમે જાઓ ફોટો પાડવા ભેગા.
જાઓ જાઓ સાહેબ.
રમીલા બેન આવું હાલે. હે પપ્પા, પાંચ મિનિટ નું ચોકડી થઈ ગઈ,
છે કેવાનું ઝાડ?
કદમ કદમ.
ખોલ નાખી. હાલો, કદમોની ડાળે.
કદમ કેરી દાડીએ.
અહીંયા ચરણામૃત લેવાનું. બહુ મસ્ત પાણી હતું એકદમ.
ઊભી રાખી થોડી.
માથું તો પૂરું થઈ ગયું.
એ તો હું તમને કીધું.
પાડો પાડો. હવે અહીંયા હેઠા હતા એટલે વીણા.
ઉભા રે મારી.
આમાં હે ને વિજયભાઈ, આ પ્લાન બનાવ્યો કોની હે? લેડીઝ લોકોએ બનાવ્યો ને? હે?
હા,
તો વાંધો નહીં, આપણે પ્લાન બનાવ્યો ને તો વળી આપણે ઓલામાં કહેવાય.
ગરમ ડોલ કરીને એમાં પગ ભરી દે. હું
સાહેબ હજી ઓલી ટેકરીએ જાય હો આપણે હજી. આ સામે દેખાય વિજયભાઈ.
ન્યાય જવાની જરૂર તો હે જ નહીં.
ઓલી ટોપ ટેકરી છે કાનમેરા.
કેવી?
કાનમેરા.
કાનમેળા.
પેલા હોળી પ્રગટે ને
આના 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 પછી ન્યા જાઉં આપણે.
ત્યાં તો કઈ ના આવે.
એ તો જમીન બધાને પૂછ્યું સાહેબ આપણે.
જમાઈ જાય ને પછી ચર્ચા કરી એની.
ત્યાં ખબર હોય તો હંધાઈની પેલા ત્યાં હોળી ન્યા પ્રગટે.
ઓહો,
એવું હે? એ હંધાઈથી ઊંચું હે? આભા પર નથી ને?
ઊંચો નહીં, મતલબ હોળી ન્યા પ્રગટે.
એવું બધું પુગાડવું બહુ
પથ્થર હોય ને, એ લોકો ભેગા કરી મોટો પથ્થર છે, એની ઉપર બધું ચડાવે.
રમીલાબેન, પવન હારો આવતો તો ઉભા રહેજો, આ બધે થાકી ગયા છે.
પરિક્રમામાં આવીએ ત્યારે એમ જ થાય.
હમ
પેલા હાંડીઓ કહી દે ને એની એકલા વરાનો જ હોય બધું સામાન બધું ઉપર ચડાવે.
આમાં જતો હે ને એ હાંડીઓ.
આમાં જાય એ કાંઈ એમ એ છૂટો મૂકી દે ને.
એકલો એકલો વયો જતો.
અને એ લોકોનું દારૂનું હોય ને, એટલે કોઈ ભેગું ના હોય.
હમ હમ
એટલે હળદિયામાં છૂટો મૂકી દે.
એને કાયમ હોય, છૂટો મૂકી દે એટલે ઠેકાણા જઈને.
ટિકિટ સિંગલ ની જ છે આમ તો, બસ આવવાની જ ખાલી આવવાની.
રિટર્નમાં તમે ઘરની જવાબદારી નથી લીધી.
ઓલા ત્રિકમા બાપુ ની આવો સંન્યાસ જો સંન્યાસ લઈ લીધો તો.
વિજયભાઈ બે એન્ટીબાયોટિક લઈ લીધી.
એન્ટીબાયોટિક ભેગી જ છે મારે.
જસભાઈ હંસરાજ છે કે નહીં એવું જ લાગે ને?
ક્યાં હતું?
કમલીના પાટીએ.
હા.
બતક લાગે છે, ચકલી તો નથી લાગતી.
હમ.
લે, હાથમાં લઈ લે.
જો.
ઉપર લે હાથેથી.
પાલતુ પક્ષી.
કઈ નામ ઉપર લે. રાખી દો.
ખોલી નાખે ને પાટકીને. જોયું કેવું છે, મસ્ત છે.
જોઈ બીજું ત્રીજું ભણે હજી.
હજી તો કેજીમાં.
હજી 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 બાલ વાટિકામાં હે.
બે હાથ રાખે આમ ખોબો એમ નહીં, બે હાથે તું રાખે, મારે દઈ દે.
શું કેવું છે ભાઈ, મજામાં?
બસ આનંદ.
બસ તારા હાથ લઈ લે. હા.
રવિવારની મજા લઈ લેવી હો.
બધા લઈ લે, બધા ફેમિલી જઈ આવીએ.
પડી ના જાય હો, જોજો.
ધ્યાન તારે ખીચામાં રાખવું. હા.
એ તો માથા પર રાખી. મને પાડતા નહીં એટલે મને
ઉપર પૂકી જાય તો ત્યાં કઈક એને
વ્યવસ્થા થઈ જાય.
નહીં નીકળે, ક્યાંય નહીં જાય. જવાનું કરે.
તું લઈ લે હાથમાં કે બીક લાગે?
ઓલો થઈ જાય કે ઓલો.
હે ગોવિંદ સાહેબ, બાલ વાટિકામાં એડમિશન આવ્યું એક બાલ વાટિકામાં.
ઓલો લાગે પગમાં. લઈ જાઉં મારી ઘરે? હે?
લઈ જાવ.
થેલામાં નાખી દઈ.
તો પછી તમે રાખો તો મારા ઉપર સુધી સાચવવું છે.
પછી મોટું કરવું હો, ભણાવી ગણાવીને હોશિયાર કરવું પડે.
બતક કે ચકલીનું બચ્ચું છે ખરી હવે.
એક પગ ઓલો થોડોક લાગે, એક બાજુ નમી જાય ને.
ઈ પડી ગયું તમારા હાથમાંથી એટલે કદાચ લાગેલું છે એને.
પગ કામ નથી એટલો કરતો.
એ આમાં નાખો તી.
હજી નાનું છે.
પાણીમાં જ હતું.
પાણીમાં જ હતું.
એમાં કુમલીન પાટીઓ નથી કુંડ જેવું?
હા.
એમ જ પડ્યું હતું.
અરે પાણી તો પી પીને
મૂકવાનું જીવ ના લો, એકલા ક્યાં મૂકું ભેગું?
ના ના, સારું કર્યું ભેગું લઈ લીધું ને.
પડી ગયું ને, નોખું થઈ ગયું ને.
એમ કે તો એટલા બધા પ્રાણીઓ અહીંયા.
હરખું રાખી દેજો.
પછી એવું હોય તો રિટર્નમાં પાછું તપોને મુકતા આવશે ત્યાં છોકરા બધા સાચવી.
હા ગોવિંદભાઈ, સમજદાર નન્હી છે જા.
ચોકેસમાં મૂક્યા જેવું, ચોકેસમાં મૂક્યા જેવું કેવું પણ વેલ્વેટ જેવું સરસ.
હાલો વિજયભાઈ.
ભલે ભલે ભાઈ,
કલર પડતો.
મળીએ પાછા.
પાકું પાકું.
ત્યાં બોટલમાં પાણી છે કે નથી?
બેહો તો જ દેખાય.
અરે,
ઉપર
જો બેહીને અસલ દેખાય.
ઉપર આખો આખો ડુંગર જેવા ફૂલમાં.
શું છે શું છે ઈ?
ઝાડુ છે ને અંદર ફૂલ મસ્ત છે.
ઓલા આપણે કેરડા આવતા શું કેતા એને પેલા?
આ બાજુ છોકરા આવતા રહીજો.
આ ફૂલ અલગ.
દંટાઈ જા.
હા, જોશે ને એમાં શું ચડો ઘોયરી ફૂલ શું કરું?
હા, એ ફૂલ વાહે તું ક્યાંક વળી અટાણે મારે ઇમરજન્સી આવે ને પાણી ની
હા, આ આખું આખું ઉપડે તો ઉપર લ્યો છે સૈડાથી.
તો તા આ ઉગી જ જાહે ડાળ.
લઈ લે ને, તો એ તો લઈ લે રીજો જતો.
આઈસે ઉગી જતી છે આ ઓલી હોય.
હા
હરવે હરવે ક્યાંક વળી મારે અટાણે ઇમરજન્સી માં આમાં ક્યાંથી એક વાત કાઢવી?
હા, આજ માન રવિવાર કર્યો.
આમાં આમાં ઓલી ગાંઠ નીકળી હોત તો ઉગી જાત નહીં.
હા, હું જ કહું. આ આ બાજુ જો નાનકડું છે.
ના હાલ હવે આ ઉપર જઈને ગાંઠું કાઢશું.
તમે શું કીધું કે
ઉપર જાય ના.
પાછા વખતે જશો, પાછા વખતે
દસ મિનિટ હવે દસ મિનિટ થાય, બસમાં તો વીસ વીસ સ્ટોપ લ્યો. હવે ક્યાંથી દસ
ક્યાં
હા, ક્યાંથી પૂગો તમે?
મિનિટ થાય?
બરોબર છે.
એ આમાં આમાં કે અશ્વગંધા ના આવે તો કેજો.
આ અશ્વગંધા છે.
પણ આ તોય થોડું નહીં એમ
ના ના ના, આ નથી.
કઈક હશે ખરું, આ છે સારું ફૂલ,
સુગંધ તો કઈ સરસ આવે છે.
અશ્વગંધા.
હા
એમાં કઈક છે
સુગંધ સરસ આવે.
છે ને જો જો
હમ
કંઈક અલગ જ
આવી છે ભાઈ, આ અશ્વગંધા નથી, આ ગધા ગંધા.
બહુ નહીં ભાવતું પણ આમ આમ અસર અલા જેવો
થોડોક લાંબો શ્વાસ લ્યો ને તો આવે.
થોડો ફેર છે.
એટલે તો બંધ થઈ ગયું. હા હા,
હા, હવે બરાબર.
આવી ગયો.
હા, બાપા ના કે પવન તો આવ્યો.
વેદાંત, તારો ઝંડો ક્યાં?
શીરો વાહે,
એ વેદાંત, તારો ઝંડો ક્યાં?
ઝંડો વાહે, બધુંય વાંજે.
હજી ત્યાં જવું ઉપર.
ફરી નથી ને આપણે કે એમાં ના ના
હા,
કેટલાક છે?
શું છે એમ બધે? બસ બસ બસ.
આપણા કરતા તો ભેંસો ડાય અહીંયા પૂછે.
એને ધીમે ધીમે જ હાલવું ને ખાતા ખાતા હાલવું.
જો વાગો કે ઝંડો લગાવ્યો, ઝંડો.
ભેંસું ડાયું નથી.
હા,
બસ ને સાહેબ, સંપલાઈ નીકળી ગયા ને હવે અહીંયા.
અરે હસ્ત આપણે.
હજી તો કાંઈ નથી થયું. હા, તો હજી
હા, ઓલા ડુંગરમાં ચડવા જાવ.
તે હાલો હાલો, કઈ ના નથી પાડતા, હાલો હટાહટી.
હાલો, થઈ જાય રેસ.
દોડી હાલો હાલો દોડો.
હાલો દોડી.
તમે થેલો તો લઈ લો પેલા, પછી
અમારે તો ઠેલા હે.
દોડીએ.
હાલો હાલો.
હાલો ધોળો દે.
મારી ગયા એમ કે
અમે
ઓલું ગીત ગાતો જાવ, રીનાબેન દોડો, રીનાબેન દોડો, ઓલી ડૂબી ડૂબી આ વાળી. એને તો આવડતું હોય.
હવે હું વગાડતો વગાડતો હેલો
વાળો થઈ જાવ.
હું હારી ગયો અમે.
વાહ છે એટલે અગિયાર વાગે નીકળ્યા હતા અમે, ચડવાની શરૂઆત કરી ત્યાં aabhaparaનો ડુંગર. અત્યારે બે હવા બે થયા ત્યારે અમે છેક ઉપર પહોંચ્યા, હાવ ટોચ ઉપર. હવા બે જેવું થયું, ત્રણ સાડા ત્રણ કલાક થઈ. ધીમે ધીમે આરામથી આવતા હતા, હાર્ડ એન્ડ ફાસ્ટ નહોતું કંઈ. બધું અત્યારે પહોંચી ગયા ઉપર. કેવો પવન આવે બ્રિજા?
એકદમ મસ્ત
ઠંડો જેવો એસી. અરે પણ એ તમે અહીંયા સેવાકીય પ્રવૃત્તિ અંતર્ગત પધારેલા છો કે પછી
સેવાકીય અંતર્ગત?
શીશો તમે કોના માટે ભરી રહ્યા છો?
મારા મિત્રો એ ઊભા એના માટે.
પેલા બધા તમારા મિત્ર છે? વાસ રે વાસ.
વિજયભાઈ, તમે ક્યારે પહોંચ્યા?
બસ પહોંચ્યા, બસ પહોંચ્યા અત્યારે અગિયાર વાગે નીકળ્યા હતા.
અમે નવ વાગે નીકળ્યા હતા.
હા,
બીજો આપણો ગ્રુપ એ સામે છે.
હમ અમે બધા જો સ્ટાફના બધા મિત્રો બધા હતા, સ્ટાફ હતો, સાહેબો હતા, ફેમિલી સાહેબ બધા નીકળ્યા.
હમ હમણાં ગોવિંદભાઈ જોયા.
ગોવિંદભાઈ ના
ગોવિંદભાઈ હારે લાગે.
હમ જમવાનું બધું ભેગું જ છે.
હો, બધું ભેગું, જમવાનું હારે જ લઈને આવ્યા.
હારી પેટ ખવાઈ જાય આગળ હો.
હો, કઈ ના ઘટે.
સારું ભાઈ, હા.
પ્રકૃતિનું વાતાવરણ.
અરે જોરદાર વાલા, નીકળી મજા જ આવી.
ભલે હાલો.
હાલ મેળા.
ઓહો, તો હાવ નીચું લાગે હાવ.
હા, હવે ટોચથી ઉપર થયા. થાહે ભવિષ્યમાં રસ્તો જોજો, લીપ થાહે આશાપુરાથી અહીંયાની.
આમાં તળાવ બહુ આવે.
અહીંયા છે જો.
હાલો હવે ભોજન સમારંભ યોજી દઈએ. હાલો બેસી જ જાય હવે.
લે બધું જવા દે.
દસ. હજી તો શરૂઆત કરવી.
પછી પછી લેવું નકર ઉડી જાય. આમ દઈ દે બીજી પહેલી. છાસનો મસાલો.
વાહ, કેવું મસ્ત દેખાય છે કા?
તંત્ર સેનાની લાગે આઝાદીના.
તો ચાલો, આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય છે અને જો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી એક ભાગ બે વિડીયો બાકી છે, જે રિટર્નમાં અમે સોનકંસારી જઈએ છીએ, તે પણ આવશે નેક્સ્ટ વિડીયોમાં. તો આવજો, બાય બાય.